જો ગાઈસ, અને આ ભાઈ, આ જે બેન છે અમારા એક્ટર હિમાંશુ પ્રજાપતિના સિસ્ટર છે, જેમની ઇન્સ્ટામાં આઈડી છે રોશની મહેંદી આર્ટિસ્ટ.
દેખો ગાઈસ, પ્રકાશભાઈ કેટલી કેર કરે છે ભાભીની, દેખો.
મજબૂરીના નામ મહાત્મા ગાંધી કહેવાય.
કરવી જ પડે ભાઈ, નહીં તો અહીંયા બધું માથે પડે.
હેલો ગાઈસ, મિત્રો, આજે હું જવાનું છું બહાર અને આજે પ્રકાશભાઈની ભાભી બંને મારા ઘરે આવવાના છે કે ભાભીને મહેંદી પાડવાની છે એટલે. પણ મિત્રો, આપણે બહાર જવાનું, બ્લોગ કોણ ઉતારશે? મારી બેન બ્લોગ ઉતારશે અને જબરજસ્ત મારી બેન વિડીયો ઉતારે, ખતરનાક એકદમ. મારા બધા વિડીયો મારી બેન ઉતારે, બહુ સારા વિડીયો ઉતારે અને મારી બેન મહેંદી સરસ પાડે છે. અને જેને બી મહેંદી પડાવી હોય, હું જે કેપ્શનનો નંબર નાખી દઈશ, તો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલ છે HP ઓફિસમાં લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો હિમાંશુભાઈ, તમે તો એ છો નહીં, જો અમે શું કરીએ તમારા ઘરે.
નકર તો હિમાંશુ કે આ જોજો, પ્રકાશ વાગે જમવા બેઠા.
પણ સારું, બધું કેચઅપ કરી લેવો એમને. ત્યારે ના ભાઈ, રહી રહીને આપણને મજા આવે જોવાની વસ્તુ પાછળથી. મારું તો અહીં કામ ચાલુ જ છે ભાઈ, હમણાં ઘરે આવ્યો છું, પણ એડિટિંગ પહેલા, કારણ કે કાલે વિડીયો મૂકવાનો છે. સવારે 9 વાગે આવી જશે. હિમાંશુ ભાઈ જેટલો મોટો વિલોગ બનાવી નાખ્યો હતો. જો ગાઈસ.
ઘણા ટાઈમથી કે ગાઈસ ગાઈસ, પણ કોઈ ગાતું નથી. ગાઈસ ગાઈસ ગાઈસ, પણ એ ગાતો જ નહીં. મેં કીધું તું હવે ગા.
મેઘલ નો હારો ઉપડ્યો એમનામાં.
ઘણા ટાઈમથી કે
મેઘલના બર્થડે નો લાખ ઉપર જતો રહ્યો.
મહેંદી આવી નહીં મૂકી હોય લગનમાં કે મૂકી હતી?
લગનમાં તો છે કઈ મિલ્યું તું.
લગનમાં મેકી નથી.
એ તો પેલી
ભાગીને ગયા હોય તો પૂછી હોય ભાગી.
એ જ ને.
મેકાઈ નથી પૂનમભાઈ, ફેશિયલ ને બધું કરાવી તું એમને બધું ત્યાં.
જો 1,08,000. Hpofficial આ જ હશે પોપ્યુલરમાં વિડીયો.
અલા, આ તારી આટલા બધા જોઈ લીધા, મને તો ખબર જ નહીં.
1,08,000 છે.
કયો વિડીયો?
મેઘલનો.
એમ બર્થડે.
જે આ રહ્યો જો.
વાહ, સારું કહેવાય લ્યા, મને તો ખબર જ નથી.
એના વિડીયો ચાલે જ. મારે ઇન્સ્ટાગ્રામમાં બી એના મૂકે ને ઢીંગલીના, અમારે કોલોબરેશન એના હારો બધામાં વ્યૂ પડે.
હા, હો.
એના તો ખાલી એ ખાલી બોલતી થઈ જશે ને, હું જે કહું એ સમજતી, એટલે એને તો બૂમ પડાવવાની.
ફેમસ કરી દો. પેલી માહી હે ને,
એના જેવી કરી દો.
એ ખાલી શું, હું જે કહું અને એ બોલે ને મારા જેવું, હું કહું કે મેઘલ આવું બોલ અને એ ખાલી એટલું સમજતું થઈ જાય ને મારું કેવું માને. હું પેલા તો મેં કીધું, હું કહું ને એ રીતના ગાવાનું તારો રાગ. તો પેલા તો એને વિચાર્યું, પછી મેં કીધું ઢીંગો આમ કરે, હા, તો કે હા. મેં કીધું ગીત કંઈક આના માટે વિચારવા દે. મેં કીધું ઢીંગો ગાજે પપ્પા મારા, તો પેલા તો વિચાર્યો, પછી આમ ફરીને અંદર અંદરથી ગાય, શરમાય આમ મને જોઈને આમે મને લાગ્યું, મેં કીધું આ ગાય છે તો બહાર તો ગાય. પછી પાછું ગાય, મેં કીધું લાડક વાયા, તો લાડક વાયા તો ગાય નહીં. ભાઈ થોડીક વાર રમતે ચડી ને હારે હારે તો જોયો તો રાતે ઊભી થઈને ગરબા રમવા માંડી રાન તેન. પછી જાતે જાતે પપ્પા મારા લાડક વાયા ગાશે એ ગીત તો ગાશે.
આ ગીતો સાંભળે ને ઇન્સ્ટામાં, તો એ રીતે ગાય પાછી.
પણ બિચારીને આવડતું નહીં, શબ્દો નહીં નીકળતા એના ગળા મોઢે.
ફોન ચાલુ કર્યું ને એટલે બંધ થઈ જાય. હા, વિડીયો ચાલુ કરીને એટલે ચૂપ થઈ જાય. એને ખબર ના હોય ને એ રીતે ઉતારી દેવાના.
હા, એ જ કરે, વાત સાચી. અરે ગજબ હે એનું છે દિમાગ પણ આ.
તમારા છોકરું મને બહુ ગમે હો, તમારો છોકરો. પછી ઓલું આવ્યું પુષ્પા ઝુકે કે તો એ જબરું કરતી.
યા, તો પહેલો જ વિડીયો એનો જે બનાવ્યો હતો ને એ રાતનું 7,31,000. જો પેલો જ એનો બર્થડે ઉજવ્યો હતો.
દેખો ગાઈસ, મહેંદી પતી ગઈ હવે. દેખો.
જબરો ઘસ્યો આને.
હજુ રોશનીના બહુ બધા ઓર્ડરોમાં જવાનું છે. અત્યારે દેખો મહેંદી મુકાઈ ગઈ છે, હવે બીજા ઓર્ડરમાં જાય છે. એને બિલકુલ ટાઈમ નહીં. આ તો સ્પેશિયલ ટાઈમ આજે નીકાળ્યો ભાભી માટે. બતાવો ભાભી, મહેંદી કેવી મૂકીએ? તમને ગમી?
બહુ સરસ.
એ બીજી પાછી.
देखो गाइस, प्रकाश भाई है ने, देखो भाभी ने मेहंदी सुकवे है.
આનું હુકાય તો ખાવા દે તો મુય ખાવું ને.
ના, તા તો તમારે ખવડાવવું પડે.
આ એમ ઊભા આપણે જે બનાવ્યો ને તમારે.
હવે તમે બે હાથ આમ રાખો, આમ આમ આગળ આગળ.
ફરાય ના.
એટલે આ સુકાય ને. ચલો હવે
ચાલો, લાય ઓલી સાઈડ લાય.
ગાઈસ, પ્રકાશભાઈ ભાભીના ફોટા પાડે છે મહેંદીના.
નિધિ સોલંકીની મહેંદી પૂરી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેવી સરસ મજાની મહેંદી મૂકી છે. અને આ ભાઈ, આ જે બેન છે, અમારા એક્ટર હિમાંશુ પ્રજાપતિના સિસ્ટર છે, જેમની ઇન્સ્ટામાં આઈડી છે રોશની મહેંદી આર્ટિસ્ટ. અને આ આઈડી મેં નીચે ટેગ કરી છે, તો મારા તમામ મિત્રોને દિલથી વિનંતી કે આ આઈડીને ફોલો કરજો અને મહેંદી વિશે કંઈ પણ તમારું કામ હોય તો આમાં મેસેજ કરજો. બહુ સરસ કામ છે બેનનું. જય માતાજી.
તો ગાઈસ, મારા ઘરે કઢી, બાજરીના રોટલા, આ પ્રકાશભાઈનું જમવાનું અમારા ઘરે છે આજે.
હાલો જમવા. ખરેખર ભાઈ, આજે તો ભાઈ મજા આવી જશે. આ ગરમ ગરમ કઢી, બાજરીના રોટલા.
રોશની, આપ.
લાવો, હેલો.
આપણે તો જાતે લઈ લેવાનું હોય.
લો હવે પેટમાં.
એટલે ભાભી તમારી.
એ માં, ભાભી ચમચી આલજે.
બા, આવી જાઓ તમે.
આવો ચમચી આલતી ખાઈ નાખો આમ તો પણ મહેંદી તો.
છોડ દો.
હાલી ચમચી હાલ.
ના, ગરમ ગરમ.
ગરમ જ મજા આવે ને.
લો તમે.
લાવો.
અને ચમચી આલજે હો.
આની ચમચી તો લાયેલી પડી એમ.
એટલે રીતિ ચમચીથી ખા.
હા.
ઘીવાળા રોટલા.
તો અમારે ઘી તો હોય જ.
સકા રોટલા પાહુ ફેરવી ઊંધો પાડો ને બકા.
ખીચડી બી બનાવી ગયો.
દેખો ગાઈસ, પ્રકાશભાઈ કેટલી કેર કરે છે ભાભીની, દેખો.
મજબૂરીના નામ મહાત્મા ગાંધી કહેવાય.
હા, કરવી જ પડે ભાઈ, ને તો અહીંયા બધું માથે પડે. થોડું.
ના બસ.